મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ. જી હા, ફરી એકવાર સુરતમાં મોલની અંદર ચાલતી ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. પર્વત પાટિયા વિસ્તારમાંથી MD ડ્રગ્સ બનાવતી લેબ ઝડપાઈ. SOGની ટીમે ક્રિસ્ટલ બેઝ MD ડ્રગ્સ બનાવતા 3ને દબોચી લીધા છે. આપને જણાવી દઈએ, લેબમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી અને કેમિકલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. તૈયાર MD ડ્રગ્સ સહિત અંદાજે 20 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મોલમાં લેબ કેવી રીતે ચલાવતા હતા તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે ડ્રગ્સ ક્યાં અને કોને સપ્લાય થવાનું હતું તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે. નશાના કારોબારમાં સંડોવાયેલા શખ્સોની હાથ ધરાઈ છે શોધખોળ. ડ્રગ્સની ફેક્ટરીના તાર છેક લંડન સુધી પહોંચ્યા છે. લંડનમાં બેઠેલો માસ્ટર માઇન્ડ ચલાવતો હતો આ ફેક્ટરી. લેબોરેટરીમાં હાઈ પ્યુરિટી ક્રિસ્ટલ MDનું ઉત્પાદન થતું હતું.
સુરત SOG પોલીસના હાથે સફળતા લાગી છે. ડ્રગ્સ બનાવતી એક જે લેબ છે તે લેબ ઝડપી પાડવામાં આવી છે. SOG પોલીસને બાતમી મળી હતી કે સુરતના Parvat Patiya વિસ્તારમાં આવેલા પોલોરાઇઝ નામનો જે મોલ છે તે મોલની અંદર એક દુકાન ભાડે રાખીને આખે આખી જે ડ્રગ્સ બનાવવાની જે લેબ છે તે લેબ ચલાવવામાં આવી રહી છે. જે બાતમીના આધારે SOG પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે અલગ અલગ ડ્રગ્સ બનાવતા જે સાધનો છે તે સાધનો કબજે કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, અલગ અલગ જે કેમિકલો છે તે કેમિકલો આ ડ્રગ્સ બનાવવા માટે વાપરવામાં આવતું હતું. વજન કાંટા સહિતની તમામ જે સામગ્રી છે તે પોલીસે હાલ કબજે કરવામાં આવી છે. આ સાથોસાથ પોલીસે 3 જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, ત્રણેય જે યુવાનો છે તેની ઉંમર અંદાજિત 25થી 30 વચ્ચે છે. આ તમામે તમામ આરોપીઓ કેમિસ્ટના જે સ્ટુડન્ટ છે તે રહી ચૂક્યા છે. આ ઉપરાંત જે એક આરોપી છે તે એથર કંપનીમાં નોકરી પણ કરે છે. ખાસ કરીને સુરતની એથર કંપની જે છે તે કેમિકલ બનાવતી ફેક્ટરી છે. એટલે કે આ તમામ જે આરોપીઓ છે તે કઈ રીતે ડ્રગ્સ બને છે તે અંગે જાણકાર હતા. શોર્ટકટ રસ્તે રૂપિયા કમાવા માટે આખા આખો જે ખેલ છે તે એક ભાડાની દુકાનમાં ચલાવવામાં આવતો હતો. હાલ તો પોલીસે 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે સમગ્ર જે રેકેટનો જે મુખ્ય સૂત્રધાર છે તે જનક જાદાની નામનો સામે આવ્યો છે. જનક જાદાની જે છે તે લંડનમાં બેસીને આખે આખું જે નેટવર્ક છે તે ઓપરેટ કરતો હતો. કઈ રીતે ડ્રગ્સ બનાવવામાં આવે, કઈ રીતે તેને વેચવામાં આવે તે અંગે પણ તમામ પ્રકારની જે માહિતી છે તે આરોપીઓ સુધી પહોંચાડતો હતો. ત્રણેય જે આરોપીઓ છે તે આ ડ્રગ્સને અલગ અલગ જે હાઈ પાર્ટીઓ છે તેમાં સપ્લાય કરવામાં આવતું હતું. પોલીસે જ્યારે તેમની પૂછપરછ હાથ ધરી ત્યારે સ્નેપચેટ, સોશિયલ મીડિયા મારફતે આ જે ડ્રગ્સ છે તે ડ્રગ્સનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. અગાઉ SOG પોલીસ દ્વારા અમરોલીમાં પણ રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પોલીસે ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જે રીતે અહીં રેડ કરવામાં આવી હતી ત્યારબાદ તેની જે લિંક છે તે અહીં સુરતના Parvat Patiya વિસ્તારો સુધી પહોંચી હતી. પોલીસે 4 મહિના સુધી અહીં જે છે તે નજર રાખી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા અહીં રેડ કરવામાં આવી હતી. હાલ તો પોલીસે 15 થી 20 લાખ રૂપિયા સુધીનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો આપ જુઓ, પોલીસ સતત નજર રાખીને બેઠી છે ડ્રગ્સ માફિયાઓની તમામ હલચલ પર અને હાલ તો આ મોટી ફેક્ટરી ઝડપાઈ છે અને એ પણ સુરતના મોલમાંથી. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, દૂર દરાજ કોઈ વિસ્તારમાં ફેક્ટરી નહોતી ચાલતી, એક મોલની અંદર ફેક્ટરી લેબ બનાવીને ફેક્ટરી ધમધમતી હતી. કેવી રીતે આ શક્ય બન્યું? શું ત્યાં કોઈને જાણ ના થઈ? શું કઈ વિગતો સામે આવી રહી છે અને અત્યારે શું કઈ કાર્યવાહી? ચેતન.
જી બિલકુલથી સુરત એસઓજી પોલીસને એક મોટી સફળતા લાગી છે. ખાસ કરીને ડ્રગ્સ બનાવતી જે લેબ છે તે લેબને ઝડપી પાડવામાં આવી છે અને ખાસ કરીને એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરતના Parvat Patiya વિસ્તારમાં આવેલી પોલોરાઇઝ નામનો જે મોલ છે તે મોલની અંદર એક ત્રણ જેટલા જે આરોપીઓ છે તે દુકાન ભાડે રાખીને લેબ ચલાવવામાં આવી રહી છે. આ લેબમાં જે ડ્રગ્સ છે તે ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે રેડ કરી હતી અને રેડ દરમિયાન પોલીસે ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. એસઓજી પોલીસે અલગ અલગ જે કેમિકલ છે, ડ્રગ્સ બનાવવામાં વપરાતા અલગ અલગ જે કેમિકલ છે તે પણ કબજે કરવામાં આવ્યા છે. સાથોસાથ આ જે ડ્રગ્સ છે તે ડ્રગ્સને પણ કબજે કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, કેમિકલ યુઝ કરીને આ જે ડ્રગ્સનો જે કલર છે તે બદલાઈ ગયો હતો. જે એકચ્યુઅલી જે કલર હોય છે તે વ્હાઇટ હોય છે, પરંતુ તેને બ્લુ કલરનું બનાવીને ક્રિસ્ટલ જે છે તે ક્રિસ્ટલ ડ્રગ્સ બનાવવામાં આવ્યું હતું. હાલ તો પોલીસે ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. આપ જોઈ શકો છો, ત્રણેય આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી ત્યારે તેમને પોતાનું નામ બ્રિજેશ ભાલોડિયા, ખુશાલ રાણપરિયા અને ભરતભાઈ લાઠિયા આ ત્રણ નામ જણાવ્યા હતા. પોલીસે હાલ 20 લાખ જેટલો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. સૌથી મહત્વની વાત છે કે આખે આખું જે રેકેટ છે તે લંડનથી ઓપરેટ કરવામાં આવતું હતું. જનક નામનો જે આરોપી છે તે આખે આખું નેટવર્ક ઓપરેટ કરતો હતો. ચાર પૈકી એક જે આરોપીને છોડીને ત્રણેય જે આરોપી છે તે કેમિસ્ટના સ્ટુડન્ટ છે, એટલે કે આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને જાણ હતી કે કઈ રીતે આ ડ્રગ્સ બનાવી શકાય. સૌથી મુખ્ય જે માસ્ટર માઇન્ડ છે તે બ્રિજેશ છે. આ બ્રિજેશનો હું ચહેરો બતાવવાનો પ્રયાસ કરીશ. જે બ્રિજેશ છે તે બ્રિજેશ ખાસ કરીને 1 ગ્રામ ડ્રગ્સ બનાવવાના રૂપિયા 500 લેતો હતો, જ્યારે અન્ય બે આરોપીઓ છે તે 20,000ના કમિશન ઉપર જે નોકરી છે તે નોકરી કરતા હતા. હાલ તો એસઓજી પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. સૌથી મહત્વની વાત છે કે આ ડ્રગ્સનો જે વેપલો છે તે સોશિયલ મીડિયા મારફતે થતો હતો. સ્નેપચેટ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મારફતે અલગ અલગ જે કસ્ટમરો છે તેમને શોધવામાં આવતા હતા અને ત્યારબાદ આ જે ડ્રગ્સ છે તે ડ્રગ્સની પડીકી તેમના સુધી પહોંચાડવામાં આવતા હતા. અલગ અલગ જે ક્રાઇટેરિયા છે કમિશનના તે નક્કી કરવામાં આવતા હતા. પરંતુ સૌથી મહત્વની વાત છે કે જે બ્રિજેશ જે છે તે સુરતની જાણીતી એથર કંપનીનો જે કર્મચારી છે તે કર્મચારી છે.
ખાસ કરીને શોર્ટકટ રસ્તે રૂપિયા કમાવા માટે આખો આખો જે ખેલ છે તે ખેલ રમાઈ રહ્યો હતો. કોઈને પણ ભનક ન થાય તે માટે જે મોલ છે તે મોલમાં દુકાન ઊભી કરી દેવામાં આવી હતી અને આ દુકાનમાં જે વેપલો છે તે વેપલો શરૂ કરવામાં આવ્યો હતો. અને હાલમાં જે રીતે સમગ્ર જે કૌભાંડ બહાર આવ્યું છે ત્યારબાદ ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની વાત છે કે જે જનક, જે મુખ્ય આરોપી છે તે લંડન બેઠો સમગ્ર જે રેકેટ છે તે રેકેટ ઓપરેટ કરતો હતો, જેને કારણે પોલીસે હાલ રેડ કોર્નર જે નોટિસ છે તે નોટિસ બહાર કાઢવામાં આવી છે.
જી જી
અને મહત્વની વાત છે કે ત્રણેય જે આરોપી
બિલકુલથી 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 ચેતન, બિલકુલથી ચેતન, વિગતો આપની પાસેથી મેળવતા રહીશું. નજર રાખજો આ પૂરી ખબર પર. તો આપ જુઓ કેવી રીતે ડ્રગ્સ માફિયા પર એક બાદ એક સકંજો કસવામાં આવી રહ્યો છે. હવે.